પૂછાય છે તેવા વિષય જે આવે છે, સામાજિક વિજ્ઞાન હોય, વિજ્ઞાન હોય, તાર્કિક ક્ષમતા હોય, પછી જે ઓલી આકૃતિઓ બધી આવે છે તે આકૃતિના વીડિયો પણ મારી યુટ્યુબ ચેનલમાં છે. જે નવોદયમાં જે આકૃતિ આવે છે તે જ આકૃતિ તમારે અહીંયા જ્ઞાન સાધનામાં પણ પૂછાય છે, એટલા માટે હું તેના વીડિયો નહીં બનાવું, પરંતુ જે આ વીડિયો બનાવું છું તે વિડીયોની નીચે તે વિડીયોની જે આકૃતિવાળા વિભાગના વીડિયો છે તેની લિંક નીચે મૂકી દઈશ, જેથી કરીને તમે તેમાંથી વીડિયો મેળવી શકો. અથવા તો તમે નવોદયની જે પ્લેલિસ્ટ બનાવેલું છે તેમાં જઈને તમારે જે વિભાગનો વીડિયો જોવો હોય તે વિભાગનો તમે જોઈ શકશો. તેમાં દસ વિભાગ છે અલગ અલગ, એમાં તેમાં તમારે જે વિભાગ પૂછાય છે તે વિભાગનો તમે જોઈ શકો છો. આજે અગાઉ મેં એક વીડિયો મૂક્યો હતો તે વિજ્ઞાનનો વીડિયો મૂકેલો હતો અને આજે તમારા માટે સામાજિક વિજ્ઞાનનો વીડિયો લઈને આવીશું. તેમાં સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર પ્રમાણે વીડિયો હું મૂકીશ. આજે મેં એકથી ત્રણમાં જે પૂછાઈ શકે તેવા ચેપ્ટર હોય તેમાંથી વીડિયો બનાવ્યો છે, તેમાંથી પ્રશ્ન લીધા છે, બરાબર. હવે પછી ચેપ્ટર પ્રમાણે આપણે થોડા દિવસ છે તો મહેનત કરીશું. આજે એકથી ત્રણ સુધીમાં જે પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે તે લીધા છે. તો અહીંયા તમને દેખાય છે, પહેલો પ્રશ્ન છે કે અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય શું હતું? તો અહીંયા તમને જવાબ પણ જોવા મળે છે કે ભારતનું આર્થિક શોષણ કરવાનું. અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય એવું હતું કે ભારતનું આર્થિક શોષણ કરવાનું. તો અહીંયા જવાબ આવશે સી. હાલો, બીજો પ્રશ્ન જોઈએ, ક્રમ આપતી જાઓ. બીજો પ્રશ્ન, કલકત્તામાં હાર્યા બાદ અંગ્રેજોએ કોના નેતૃત્વ હેઠળ એક સેનાને કલકત્તા મોકલી હતી? હાર્યા બાદ, બરાબર, અંગ્રેજોના નેતૃત્વ હેઠળ એક સેના મોકલી હતી. તો અહીંયા જવાબ આવશે સી, ક્લાઇવના ક્લાઇવનું નેતૃત્વ હેઠળ કલકત્તા એક સેનાને મોકલી હતી. જવાબ આવશે સી. હાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ફોર્ટ વિલિયમ આજે કયા નામે ઓળખાય છે? ફોર્ટ વિલિયમ આજે કયા નામે ઓળખાય છે? તો જોઈએ, અહીંયા જવાબ આવશે ડી, કોલકાતા નામે ઓળખાય છે. જવાબ આવશે ડી.
પ્રશ્ન નંબર ચાર જોઈએ. ડચ લોકોએ સૌપ્રથમ કોના પર આક્રમણ આક્રમણો કર્યા હતા? તો જોઈએ, ડચ લોકોએ સૌપ્રથમ કોના પર આક્રમણ કર્યા હતા? તો અહીંયા જવાબ આવશે બી, શ્રીલંકા પર આક્રમણ પ્રથમ ડચ લોકોએ કર્યા હતા. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. ડચ લોકો ક્યાંથી ભારતમાં વેપાર અર્થે આવ્યા હતા? ડચ લોકો ભારતમાં આવ્યા હતા તો ક્યાંથી આવ્યા હતા? તો અહીંયા જવાબમાં આવશે સી, હોલેન્ડથી આવ્યા હતા. પ્રશ્ન નંબર છ જોઈએ. અંગ્રેજો અંગ્રેજો એ વેપારી કોઠીની સ્થાપના ક્યારે કરી હતી? અંગ્રેજોએ વેપારી કોઠીની સ્થાપના ક્યારે કરી હતી એ અહીંયા પ્રશ્ન છે. તો અહીંયા જવાબ આવશે સોળસો ને એકાવન. તો અહીંયા જવાબ આવશે ડી, સોળસો ઈસવીસન સોળસો એકાવન. સાતમો પ્રશ્ન જોઈએ. યુરોપમાં થયેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? જે યુરોપમાં આ બધા જે પરિવર્તન થયા હતા સામાજિક, આર્થિક એ બધા, તો એ કયા નામે ઓળખાય? તો કે જવાબ આવશે અહીંયા ડી, જવાબ આવશે નવજાગૃતિ. પ્રશ્ન નંબર આઠ જોઈએ. અંગ્રેજોએ પોતાની પ્રથમ કોઠી ક્યાં સ્થાપી હતી? અંગ્રેજોએ પોતાની પ્રથમ કોઠી ક્યાં સ્થાપી હતી? તો અહીંયા જવાબ આવશે ડી, સુરતમાં. પ્રશ્ન નંબર નવ જોઈએ. ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કોણે કરી હતી? પ્રશ્નને બરાબર સમજવાનો. અહીંયા શું? તો કે ન્યાયતંત્રની શરૂઆત કોણે કરી હતી? તો અહીંયા જવાબ આવશે વોરન વોરન હેસ્ટિંગ્સને કરી હતી. વોરન હેસ્ટિંગ્સ એ કરી હતી. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ, સોરી દસ જોઈએ. પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? તો અહીંયા જવાબ આવશે ડી, સત્તરસો ને એકસઠમાં થયું હતું. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. અંગ્રેજોએ વેપારી કોઠીની સ્થાપના ક્યાં કરી હતી? ક્યાં કરી હતી? અહીંયા ગોમતી, યમુના, ગંગા અને હુગલી નદી, આટલી નદી છે એના કિનારે, પણ કઈ નદીના કિનારે? તો જવાબ આવશે સી, હુગલી નદીના કિનારે કરી હતી.
પ્રશ્ન નંબર બાર જોઈએ. કઈ સાલ સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજી શાસન હેઠળ પરિવર્તિત થઈ ગયું? કઈ સાલ સુધીમાં અંગ્રેજ શાસન હેઠળ પરિવર્તિત થઈ ગયું હતું? આ બારમો પ્રશ્ન છે. તો જોઈએ, સત્તરસો ને સત્તરસો નહીં, પરંતુ અહીંયા જવાબ આવશે સોળસો ને પચાસ સુધીમાં. પછી અહીંયા પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર બાર જોઈએ, સોરી તેર થશે અહીંયા. દરેક જિલ્લામાં દીવાની અદાલતની સ્થાપના કોણે કરી હતી? તો દરેક જિલ્લામાં દીવાની અદાલતની સ્થાપના કોણે કરી હતી? તો કે કોર્નવોલિસે કરી હતી. જવાબ આવશે સી. પછી જોઈએ આગળ, નવાબની કઈ વિશ્વાસુ વ્યક્તિએ લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને સોંપી દીધું હતું? કલકત્તા અંગ્રેજોને લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને સોંપ્યું હતું, કોણે સોંપ્યું હતું? તો અહીંયા જવાબ આવશે સી. જવાબ આવશે સી, હીરાલાલે. યુરોપીય પ્રજા ભારતીય મરી મસાલાનો સૌથી વધારે શેમાં ઉપયોગ કરતી? તો અહીંયા જવાબ આવશે માંસ સાચવવા. જવાબ આવશે ડી. પછી પ્રશ્ન જોઈએ આગળ, બ્રિટનથી આવતા અધિકારીઓ માટે કોલકાતામાં સ્થાપવામાં આવેલી સંસ્થા કયા નામે ઓળખાય છે? તો અહીંયા જવાબ આવશે ફોર્ટ વિલિયમ કોલેજ. બરાબર, જવાબ આવશે બી. ફ્રેન્ચો ભારતમાંથી ક્યારે સત્તા વિહીન થયા? તો અહીંયા સત્તરસો ને એકસઠ, જવાબ આવશે એ.
પછી આગળ જોઈએ, છોટા નાગપુર આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? છોટા નાગપુર આજુબાજુ તો કે મુંડા જાતિના લોકો રહેતા હતા. તો જવાબ આવશે બી. સ્થળાંતરીય અને સ્થાયી એ શેના પ્રકાર પ્રકારો છે? તો એ બંને પ્રકારો છે ખેતીના. તો અહીંયા જવાબ આવશે સી, ખેતીના. પછી આગળ જોઈએ, ગદ્દી અને બકરવાલ સમુદાય શો વ્યવસાય કરતા હતા? ગદ્દી અને બકરવાલ સમુદાય શો વ્યવસાય કરતા હતા? તો કે ઘેટા બકરા પાળતા હતા. સી જવાબ આવશે. ભારતમાં ગળીનો શાના માટે ઉપયોગ થયો હતો? તો અહીંયા જવાબ આવશે ડી, સુતરાઉ કાપડને રંગવા માટે થયો હતો. જવાબ આવશે ડી. બ્રિટિશ રેકોર્ડમાં ગ્રામ અને ગ્રામ સમૂહ માટે કયો શબ્દ શબ્દ પ્રયોગ થતો હતો? તો જોઈએ આગળ, અહીંયા જવાબ આવશે ડી, મહાલ શબ્દ છે તે વપરાતો હતો. ગળીનું મોટાભાગનું ઉત્પાદન કઈ પ્રથાથી થતું હતું? તો અહીંયા જવાબ આવશે બી, રયતી પ્રથાથી થતું હતું. કયા સમુદાયના લોકો કાપડ વણાટનો, ચામડા કમાવાનો તથા તેને રંગવાનો વ્યવસાય કરતા હતા? તો અહીંયા જવાબ આવશે એ, ખોંડ. ખોંડ સમુદાયના લોકો જે હતા તે આ બધું કામ કરતા હતા. નિજ અને રયતી એ શાના પ્રકારો છે? અહીંયા નિજ અને રયતીના આ શાના પ્રકારો છે બંને? તો કે ગળીની ખેતીના પ્રકારો છે. તો અહીંયા જવાબ આવશે બી. બિરસા મુંડાનો જન્મ ક્યાં થયો, ક્યારે થયો હતો? હવે અહીંયા બિરસા મુંડાનો જન્મ પૂછવામાં આવેલો છે, તો પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેરમાં થયો હતો. તો અહીંયા જવાબ આવશે એ, પંદર નવેમ્બર અઢારસો પંચોતેર. રેતવારી પદ્ધતિ ક્યાં લાગુ કરવામાં આવી હતી? ક્યાં લાગુ કરવામાં આવી હતી? રેતવાળી પદ્ધતિ ક્યાં લાગુ કરવામાં આવી? તો અહીંયા જવાબ આવશે સી, મુંબઈ અને મદ્રાસ પ્રાંતો પ્રાંતોમાં.
આગળ જોઈએ, મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો જોઈએ, મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? તો કે હોલ્ટ મેકન્જીએ દાખલ કરી હતી. હોલ્ટ મેકેન્જી. કયા સમુદાયના લોકો ગાય ભેંસ પાળતા હતા? તો અહીંયા જવાબ આવશે બી, વનગુજ્જર અને લબાડિયા પરિવારના સમુદાયના લોકો ભેંસ ગાય ભેંસ પાળતા હતા. ગળીના વાવેતરની કઈ પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર વાવેતર કરી પાક તૈયાર થયે કારખાનેદારને વહેંચતા? તો અહીંયા જવાબ આવશે એ, રૈયતી પ્રથા. ભારતમાં અંગ્રેજી રાજકીય સત્તાની શરૂઆત ક્યારથી થઈ? હવે ભારતની જે અંગ્રેજી રાજકીય સત્તાની શરૂઆત ક્યારે થઈ એ પ્રશ્ન છે. તો અહીંયા જવાબ આવશે બાર ઓગસ્ટ સત્તરસો ને પાસઠ. જવાબ આવશે બાર ઓગસ્ટ સત્તરસો પાસઠ. અઢારસો સત્તાવનના સંગ્રામમાં લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? તો જોઈએ આગળ આપણે. અહીંયા જવાબ આવશે બી, બેગમ હઝરત મહેલે લીધું હતું. ડૉક્ટર સેન અઢારસો સત્તાવનના બળવાને શેની ઉપમા આપે છે? તો અહીંયા જવાબ આવશે એ, સ્વાતંત્ર્ય સંગ્રામ. અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ શું હતું? તો અહીંયા જવાબ આવશે સી, ચરબીવાળા કારતૂસનું કારણ હતું. અંગ્રેજોએ ભારતમાં ધર્મને લગતો કયો કાયદો પસાર કર્યો હતો? ધર્મને લગતો કયો કાયદો પસાર કર્યો હતો? તો અહીંયા જવાબ આવશે બી, જે ખ્રિસ્તી ધર્મ અપનાવે તેને પૈતૃક મિલકતમાં હિસ્સો મળી શકે. અઢારસો સત્તાવનનો સંગ્રામ નિષ્ફળ જવાનું મુખ્ય કારણ શું હતું? તો આજે મુખ્ય કારણ શું હતું એ આપણે અહીંયા શોધવાનું છે, બરાબર? તો એ મુખ્ય કારણ આવશે ડી, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, જવાબ આવશે ડી. ભારતીય સૈનિકોએ દિલ્હી જીતીને કોણે ભારતના શહેનશાહ જાહેર કર્યા? તો અહીંયા જવાબ આવશે બહાદુર શાહ બીજાને. જવાબ આવશે બી.
ખાલસા નીતિ દ્વારા કોણે ઘણા બધા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા? તો અહીંયા જવાબ આવશે એ, ડેલહાઉસીએ. અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર કયું બન્યું હતું? તો અહીંયા જવાબ આવશે ડી, દિલ્હી. અઢારસો સત્તાવનના બળવાને વિના વિનાયક સાવરકર કઈ રીતે ગણાવે છે? તો અહીંયા જવાબ આવશે ડી, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. જવાબ આવશે ડી. અઢારસો સત્તાવનના સંગ્રામની ખરી શરૂઆત ક્યાંથી થઈ હતી? ખરી શરૂઆત ક્યાંથી થઈ હતી? તો જવાબ આવશે સી, મેરઠથી થઈ હતી. શીખો અને ગોરખાઓએ સંગ્રામમાં શું ભાગ ભજવ્યો હતો? તો અહીંયા જવાબ આવશે એ, તેઓ અંગ્રેજોના પક્ષે રહીને લડ્યા હતા. અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત કોના દ્વારા થઈ હતી? અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત કોના દ્વારા થઈ હતી? તો અહીંયા જવાબ આવશે બી, બંગાળની બરાકપુર છાવણીના સિપાઈઓ દ્વારા થઈ હતી. અંગ્રેજોના કયા સેનાપતિઓને કારણે ભારતમાં ફરી એક વખત બ્રિટિશરોનું સામ્રાજ્ય સ્થપાય સ્થાપ્યું? અહીંયા આપણને અંગ્રેજોના કયા સેનાપતિઓને કારણે પ્રશ્ન પૂછવામાં આવેલું છે. તો અહીંયા જવાબ આવશે સી, જનરલ કેમ્પબેલ અને હ્યુરોઝ હ્યુરોઝ. પટ્ટાભી સીતારામૈયાનો મત અઢારસો સત્તાવનના બળવા વિશે શું હતો? તો અહીંયા જવાબ આવશે બી, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? બધા જને આવડતું જવાબ આવશે એ, મંગલ પાંડે. બરેલીમાં કોણ સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યું હતું? તો બરેલીમાં કોણ સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યું હતું? તો અહીંયા જવાબ આવશે બહાદુર ખાન.
મહીસાગર જિલ્લાના કયા વિસ્તારના લોકોએ અંગ્રેજો સામે લડત ચલાવી હતી? કયા વિસ્તારના એવું પૂછવામાં આવ્યું છે, જવાબ આવશે બી, પાંડરવાડા વિસ્તારના લોકોએ લડત ચલાવી હતી. હા, આ વિડીયોનો અહીંયા છેલ્લો પ્રશ્ન છે. આ વિડીયોમાં મેં એકથી ત્રણ ચેપ્ટરના પૂછાઈ શકે તેવા પ્રશ્ન લઈ લીધા છે. તો હવે જે વીડિયો લઈને આવીશ ત્યારે આગળ આપણે ચેપ્ટર ચલાવીશું. તો તમારા મિત્રોને મારી ચેનલ લાઈક કરાવજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આમાં જ્ઞાન સાધનાને લગતા તમામ વીડિયો તમને મળી રહેશે. જે નવોદયના વીડિયો છે તે પણ તમે જોજો, તેમાંથી પણ તમારે પૂછાય છે.